મારા માટે કોઈ ગોઠિયા લેતા હોય ને યાર, મને બહુ ગમે મારા ગોઠિયાની આશીકી છે.
જય માતાજી, જય શ્રી રામ. હવે અમે ખાટુશ્યામની ટ્રીપ માટે અમે નીકળી ગયા છીએ અને અમને આદિભાઈ બરોડા આમના ઘેર અમે રોકાયા હતા અને અત્યારે ભાઈ અમને મૂકવા આવે છે અમારી ગાડી ઉપર. ગાડી અમારી આવી ગઈ છે, ચામુંડા ટ્રાવેલ્સ. તો બસ હવે ફરવાનું જ છે ને બહુ બધી મજા જ કરવાની છે. બાકી ચલો આદિભાઈ, બહુ હેલ્પ કરી તમે.
હા ભાવેશભાઈ, ના ના ભાવેશભાઈ, તમે આવો, તમારા માટે ગમે ત્યારે.
સો ટકા. હવે અમારા ડ્રાઈવર હે. ચલો ભાઈ, બ્લોગમાં જોડાયેલા રહેજો, બહુ બધી મજા કરવાની છે. ચલો ભાઈ, બાય બાય, જય શ્રી રામ.
બાય બાય, મળીએ. જય શ્રી રામ, જય શ્રી રામ.
ભાઈ હવે પેટ્રોલ પંપ ઉપર અમે આવી ગયા. એક બાજુ પેટ્રોલ પુરાય છે અને એક બાજુ ચાલુ છે પૂજા.
એ તો આખું વધારે પડી ગયું.
હમ good morning,
Good morning, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. બસ પછી અમે નીકળીએ પેસેન્જરને લેતા લેતા. હવે અહીંથી દુમાડ ચોકડી ને પછી અમદાવાદ ને આણંદ ને બહુ બધી જગ્યાએથી હજી તો લેવાનું છે. એને પહેલાં આપણે છે ને અહીં દર્શન કરી લઈએ મહાદેવના. બહુ મસ્ત મૂર્તિ છે, તમે જુઓ. દર્શન જ કરવાના હવે તો ટોટલી ધામમાં મજા જ કરવાની છે. અને <clears throat> જો હર હર મહાદેવ, હજી નજીક. તો ચલો તારે જઈએ હવે. ભાઈ અમારા આણંદ થી પેસેન્જર આવી ગયા. Happy new year, happy new year.
આવી ગયો માલિક, મેં વિડીયો બનાવેલો ટ્રાફિક નો, તમને બતાવું.
ચલો આપણે પોતપોતાની સીટ ગ્રહણ કરી લો. આવી જાઓ, આવી જાઓ જલ્દી ભાઈ. હેપી ન્યુ યર, જલ્દી ફટાફટ ફટાફટ. Happy new year, happy new year. Traffic jam. Happy new year, મજા કરો, સીટ લઈ લો. હા, મને પેલો ઇન્સ્ટાગ્રામ વાળું Thandapan સમજે, પણ એ ભાઈ એ મારો મોટો ભાઈ, એને કોઈ સમજાવે. વિડીયો કોલ કરો ને, વિડીયો કોલ કરો. હે
ભાવો હોય તો યાર ભાવાની વાત કરે ને.
હા જોયા ને, એને મોટા બા લે, મારા નાના ભાઈ.
આનું નામ તો
તમે ગાડીમાં ઉતર્યા, હું તમને
અલા આનું નામ રોક્સી હે.
Happy new year, thank you મારા ભાઈ, આવી રીતે ઓળખતો રહેજે મને. I love you.
પપ્પી પપ્પી તો કર લો.
પપ્પી તો કરી યાર.
હે?
કરો કરો કરો.
આગમન હોટલ નો સ્ટાફ છે ભાઈ.
Thank you માર ભાઈ, કશું નહીં, કઈ નહીં. ફોટો પાડો, ફોટો પાડે
ભાઈ બને એક પપ્પી કર દે, પપ્પી કર દે.
પપ્પી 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 કરે ને હજાર રૂપિયા ઇનામ.
તબ્બી કર.
આય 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 આય, આ પ્રેમ છે સાહેબ.
આ પ્રેમ છે સાહેબ, આ પ્રેમ છે.
પપ્પી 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 કરો,
એ આ બધા બોલો,
જે હોટ પર પપ્પી કરે ને બે હજાર રૂપિયા અને વિમલ કઈ કરો ને પાંચ હજાર.
ભાઈબંધ, હોઠ ઉપર કર, હોઠ ઉપર કર.
તું બંધ કર ને, તો સ્ટોરેજ થઈ જાય,
હા, ચૂપ રેમ હોય તો હોઠ ઉપર કર. હાથ ચૂપ રેમ હોય તો કેવું?
સ્ટોરેજ થઈ સ્ટોરેજ.
હોઠ ઉપર કર દે પપ્પી એકવાર.
અલા તું Vlog માં આવી ગયો, ટેન્શન લે.
હોઠ ઉપર પપ્પી કર દે.
યાર તમે ફેમસ.
ભાઈ અમારો પહેલો હોલ્ડ શામળાજી, શામળાજી અમે પહોંચી ગયા છીએ. ચલો ભાઈ આપણે દર્શન બર્શન કરતા આવીએ. આ બાજુ શામળાજી મંદિર, પેલી બાજુ મહાદેવ હે ને, એ બાજુ મહાદેવ મેન મંદિર પેલી બાજુ પાછળની સાઈડમાં. જો એ બાજુ મેળા તો જતા આવીએ આપણે. બાકી અત્યારે આ મંદિર જુઓ તમે, અને તમે દર્શન કરો મેં કરું. આ ભાઈને બહુ રીસ ચડે એવું લાગે છે. ચલો ભાઈ દર્શન કરી લઈએ ને પછી આગળ જઈએ. વચ્ચે ના બોલતા, મારે બહુ રીસ ચડે. ભાઈ આ બધા ભાઈઓ ને અમે શામળાજી મંદિરે પહોંચ્યા હતા. વિશ્વકર્માનું મંદિર છે, સામે દેખાય મહાદેવ છે. અને બધા જ ભાઈઓ મારા વિડીયો જોવે, જોવો કે નહીં? હા, બધા જોઈએ. સપોર્ટ, હા, ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો અમને. હા, ચલો જય શ્રી રામ. ભાઈ હવે અત્યારે અત્યારે તો મંદિર તો બંધ હશે ને? બંધ. જો હવે શામળાજી મંદિર દેખાય અહીં, ધોળી ધજાવાળું ને, ધોળી ધજાવાળું જો શામળાજી મંદિર તમે અત્યારે જોયું ને અત્યારે બંધ હશે, એટલે જવાનું કોઈ મતલબ નહીં. તમારે તમે અહીંથી દર્શન કરી લો ને હું અહીંથી કરી લઉં, અને પછી જમીન પછી આગળ જઈએ. રેડી
તારું ગમતું માખણ લેવા હું તો આવું ડેરી.
રેડ આ ભાઈ આ બની ગયું છે.
રેડી રેડી.
હવે ભાઈ મગનું શાક બની ગયું. હસમુખભાઈએ બનાવ્યો.
એ હસતા જોઈએ જોઈએ, એ પૂછે જોઈએ.
એની ટાઈમ ભાઈના ફેસ ઉપર સ્માઇલ. હું કહેતો તો આમ કરજો કેમેરો.
હસતા હસતા
ભાઈ આમાં ગોળ બોળ તો નહીં નાખ્યો ને? નાખ્યો તો કાઢી લો.
નાખતા નહીં હો, ગળ્યું બનાવવાનું તો આપણે તીખું જ બનાવે.
ના, ગોળ કાઢી લેજો,
ગોળ કાઢી લેજો.
ગોળ કાઢજો પેલા આમાંથી.
અલા યાર, ટોમેટા નતા નાખવાનું, કાઢ લો.
આ ટોમેટા કાઢ નાખો. વૈસે અમે ને શામળાજી અમારું અમારું રસોડું છે, અહીં જમી અને પછી અમે આગળ ચોક ને ચોક તો જાએંગે.
ઓ બેન, તમે પૂરી બનાવવા આયા? પૂરી બનાવવા બેહો ને.
ઓ પૂરી બનાવો ને બેન.
ફટાફટ, મોડું થાય છે, પેસેન્જર આવી જશે હમણાં મારા.
તાણ
પૂરી બનાવો ફટાફટ.
હા, રસોડું કરવા એ રસોડું કરવાનું હોય, ઠાઠ માઠ થઈને આવી ખબર હે કે ભાઈ
હા
પંદર હજાર ખૂટે, પંદર હજાર રાખજો ભાઈ.
હા, લાવ તમારું કાઢો ને પેલું સ્કેનર.
અલા ભાઈ, ફોન જ નહીં, ફોન આમાં ગરીબ જો ફોન કે લાવ.
સાડા બાર રૂપિયા છૂટા પડે.
સારું લો, મારો લઈ જાઓ, રડશો ના. ચલો, દુઆ મેં યાદ રખના.
ચલો ભાઈ,
હા ભલે.
પણ આ જમવાનું કરો તે પાંચસો રૂપિયા હાજરી આલી છે.
આપે હા, પૂરી કોણ બનાવશે?
તો અમે બીજું કોણ બોલો? ચલો પૂરી બનાવી બેસી જાઓ, બનાવો હેડો.
મારા પેલું વેલણ આપજો.
એક કામ કરો, પેલા ભાઈએ જમી લીધું, તમે વાણગવા બેસજો બધા.
ભાઈ જમવાનું રેડી હે, હું નયન ભેગા બેસી જઈએ, બરાબર નયન? બરોબર છે. આપણે બધા અલગ અલગ, વધારે નહીં, એટલું બહુ થઈ ગયું, સ્ટોરેજ થઈ જશે. અત્યારે ભાઈ અમે પહોંચી ગયા છીએ બહુ નજીક સાવરિયા શેઠના. બોલો કઈ કહેવાનું? મારી આઈડી છે, તમે શું કહેતા હતા? મારી આઈડી ને, મારી આઈડી છે Vansfoda Bhavesh. Vansfoda Family મારશો ને તો આવી જશે, તો હું હું તમને લખીને આપી દઈશ. આ જોઈ લેજો, અત્યારે આ બધા અમારા પેસેન્જર છે. હાય તો કરો.
બતાવો, બીજા ફોન આવ્યો તમારા.
હા, લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો. અને હજી તો બહુ બધા મંદિરના દર્શન કરવાના છે ને અમને આ લોકોને કરાવવાના છે, બરાબર ને? ચલો જય શ્રી રામ. હા જો આ બધા ભાઈ ને એમના ઘેર ફોન કરી કરીને મન બતાવે, એટલે બધા બધા ફેન મારા. અમે સવારિયા શેખ પહોંચી ગયા છીએ અને દર્શન કરવા જઈએ. જો બહુ લાંબી લાઈન હશે તો હું તો નહીં જઉં, કેમ કે ભાઈ બીજું બધું બહુ બધું કામ છે. પણ સાવરિયા શેખમાં જો ચા કેવી રીતે ભાઈ વેચે, चाय
ચાય ચાય મારવાડી ચાય
मारवाड़ी चाय देखो भाई ऐसे मिलती है।
દઉં કે ચાય દઉં?
हाँ एक दे दो। चाय पीना है भाई? चाय पीवी भाई तुम्हारे?
ચાય ના બસ ના.
चलो हम पी लो, हम पीवे।
ये ये और ये ये तीनों भाटवे और मैं
તમને તો જબ્બર હિન્દી આવડો.
હા હા, એકલી હું પછી.
ना, मैं एकली हूँ बराबर, तो ये लोग मेरे को एकली पाड़ देते हैं। ये ये लोग ये और ये लोग भी ये लोग भी ये लोग है ना, ये सब है ना एक, एक झुंड है और मैं एकली हूँ बराबर, तो ये लोग मेरे को क्या ऐसा एकली फील कराते हैं।
હા, તમારો સમાજ. હા હા, ભાઈ હોકારો કરજો બધાને
आप कभी एकले फील होते हो?
જો ભાઈ અમે એને બજારમાં આવી ગયા છીએ, ફરે જઈએ અને આ દેખાય ને ગેટ હે ને, ગેટના અંદરથી ભાઈ મંદિરની જર્ની ચાલુ થાય છે. ને જો મેળ આવે તો દર્શન કરવા, પણ ટ્રાફિક એની ટાઈમ હોય છે, હોય છે નહીં તો અહીં તો ફૂલ ટ્રાફિક હોય છે.
કાયદેસર.
આ મૂર્તિનું ઓપનિંગ કરવાનું, આપણે આવવાનું શું?
હા.
હમ કોઈ રાજાની જશે ને આ તો.
જી મલકાજી.
मारे बाल उनके छापरे जैसे बाल है।
બાલ हाँ छापे जैसे बाल।
चलो छापरू ऊंचू करो,
मुझको हिंदी होशियार आवड़ती है।
उनको आवड़ती ही नहीं है।
हाँ तो ये तो बाल में ये तो ढोका जाएगा।
જય પાતીજી મલકાજી.
गाल पे लगाना तो बस सबको मस्तक पे ही लगाओ, इधर माथे,
नहीं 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 बस
જો આમને
રાધે રાધે. મારી ગાડી પાછળ બી લખ્યું છે.
मारे हाथ पर भी रखो।
ये निकल
હે દો દિન.
में निकल जाए, निकल जाएगा ना।
ભાઈ અમારા નયનભાઈ જોરથી જયકારો બોલાવશે. બોલા ભાઈ. બોલો સાવરિયા શેઠ કી જય. જો ભાઈ મંદિર આવ્યું છે એકદમ નજીક, નજારો જુઓ, દિલ ખુશ થઈ જાય એવો છે, જોરદાર. જય જય. નયન નયન બોલાવે, નયન નયન બોલાવે જોરથી, એક જ વાર બોલ. બોલો સાવરિયા શેઠ કી જય.
Copy
to copy નાનું મંદિર છે. સાવરિયા શેઠજી ભગવાન કી જય. ભાઈ સાવરિયા શેઠ ના અંદર આપણા ફોલોવર મળી ગયા જો ભાઈ. ભાઈ અમે દર્શન કરીને હવે આવી ગયા છીએ અને હવે લાગી ભૂખ, હવે અમે ખાઈ લઈએ.
નમસ્કાર દોસ્તો, ખાવાનું બની ગયું, ખાઈ લઈએ હવે.
પેલા માસી કેવું છે જમવાનું? સરસ છે ને? શું બનાવ્યું? ઘણું બધું બનાવી દીધું, પનીરનું શાક ને
પનીરનું શાક છે, ભૂંગળા છે, કાકડી છે,
સારું છે ને જમવાનું? ઓકે, બધાને હાચવી લઈએ ને. જોઈ લેજો આ આ બાજુ. પછી તમારે તમને જોવા માટે તમારે યુટ્યુબ ખોલવી પડશે. ચલો ભાઈ અમે હું જમી લઉં અને પછી આપણે આગલું લોકેશન કયું છે?
આગલું છે ને બસ. અરે મને નહીં,
પેલા લોકેશન ચારસો
જયપુર,
એ મને નહીં
જયપુર.
જયપુર, જયપુર સવારે આઠ વાગે.
ખબર યાર. જરા તો કાલે જયપુર જવાનું, કાલે ચોવીસ કલાક માટે જયપુર આવવાનું, એટલી મજા આવશે. તમે લોકો રોઈ ગયા, મને તો એવું થાય કે તમે લોકો કેવા રોઈ ગયા બુદ્ધિ વગર.
ચલો ભાઈ ખાઈ લઈએ ને પછી નીકળીએ અમે. ભાઈ રાતના વાગ્યા છે ચાર અને બધા હુઈ ગયા છે.
ને જયપુર પહોંચવાની તૈયારીમાં છું. કદાચ હવે સો એક કિલોમીટર જ બાકી, વધારે નહીં. ને કાલે જયપુર ફરવાનું હે. કાલ તો ના કહેવાય, એટલે આજે જ કહેવાય. જયપુર ફરશું પછી. જોઈ લો, આપણી ગાડી જાય એક જ ધારી સિત્તેર સિત્તેર. અમે જયપુર પહોંચી ગયા છે. અમને પહેલા પહેલા નાસ્તો કરી લીધો. પછી આખો સ્ટાફ બાકી છે, બધા નાવા ધોવામાં બીજી છે. અમને લાગી હતી ભૂખ એટલે અમને નાસ્તો કરી લીધો. ને ભાઈ આજે ભજીયા ને એવું બધું છે, જોઈ લો. Good morning.
Very good morning.
પછી હવે નાસ્તો કરીને અમે જયપુર સિટી ફરવા જઈએ. ચલો ભાઈ, અમે જયપુર આવ્યા છીએ અત્યારે. જયપુર પહોંચ્યા અને ઘણી બધી જગ્યાઓ ફરવાની હતી, પણ અમે ગયા જ નહીં. ટ્રાફિક એવો હતો ને અમે થાકી ગયા હતા એટલે અમે બહાર ગયા નહીં. અહીંથી સામે ખાલી કિલ્લો દેખાય, તમે કિલ્લો જોઈ લો. અને બાકીનું લોકેશન એનું જોરદાર છે. માઇનસ ફાઈવ. બસ અહીં નીકળે અમે તો, બરાબર ને?
ये अपने राइट में हवा महल है, ये जयपुर सिटी का, ये बनाया गया था सत्रह सौ निन्यानवे में। जब बनाया गया था उस समय होता था घूंघट सिस्टम, प्रजा प्रथा, रानियां बैठते थे और यहाँ से साहब निकलते थे हाथी पे, घोड़े पे अपनी सेना के साथ। तो ऊपर से बैठ के रानियां राजा को देखते थे। इसमें छोटे बड़े खिड़कियां काउंट किए जाए तो नौ सौ तिरपन है, नाइन हंड्रेड फिफ्टी थ्री खिड़कियां हैं, जिसमें एयर का क्रॉस वेंटिलेशन, हवा दाएं से बाएं, बाएं से दाएं निकलती है, इसलिए नाम दिया गया हवा महल।
પડદા સાઈડમાં કરીને જોઈ લો.
फोटोग्राफी कर लीजिएगा आप लोग, देख लीजिए। ये पूरा पिंक सिटी है, नौ किलोमीटर में पिंक सिटी आपके सामने, नाइन किलोमीटर में पिंक सिटी होते हुए हवा महल बाहर से होते हुए अपनी गाड़ी जाएगी, हम सीधी होटल के लिए आ गया।
લો ભાઈ, લઈ લે હવે એકાદું સેકન્ડ. અહીંથી લઈ લો.
ફોન દે, ફોન દે.
હવા મહેલ અહીંયા જોવાનું છે.
ખતરનાક લાગ્યો મારા ફોટા પડાવવાના જો આવી ભાઈ વાયરલ બને.
ઉતરવું તો ચલો, ઉતરી ગયા અમે.
ये हवा महल यहाँ पर है ना, राधिका बैठकर हवा खाती थी।
હા, આ હવામાં ઉડે એટલે એના હવામાં ગયા. અને આ છે ને જરા
પ્રશ્ન તો પૂછો.
એ તો ક્યાં
આ છે ભાવેશભાઈ.
આ છે ભાઈ જયપુર સિટી, પિંક સિટી કહેવાય અને પિંક સિટી. પેલી બાજુ મંદિર છે. ટ્રાફિક બહુ જોરદાર છે. એ સ્પેશિયલ પેલા જે હવા મહેલ છે ને જોવા માટે. વસ્તુ બી બહુ જોરદાર મળે. જયપુરમાં ભાઈ આપણે આજે પાઉંભાજી અને પુલાવ બનાવ્યું છે.
કઈ?
નયન, કઈ કેવું હે અરે એક નંબર બનાવ્યું તમારે?
હા, તો ગોઠવી દો, ગમે તે કાશ્મીર ગોઠવો, ગમે ગોઠવો તમે ગોઠવો.
જય માતાજી.
જય માતાજી. ભાઈ જમીન હવે કાલે આપણે ખાટુશ્યામ જવાનું ને?
અને આપણે
કાલે ખાટુશ્યામ જવા માટે નીકળવાનું છે.
ત્રીસ તારીખ કે અઠ્યાવીસ તારીખ કહેતા હતા, કેવું છે?
ચલો, ગુડ નાઇટ. ગુડ મોર્નિંગ ગાઈઝ, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને હવે અમારે જવાનું છે પુષ્કર ને આજની નાઇટ અમારે પુષ્કર જ રોકાવાનું છે. નાસ્તાનો પ્રોગ્રામ ચાલુ છે. Good morning. Idli બનાવી છે નયન. ચલો તારે નાસ્તો કરીને પછી નીકળીએ અમે. ગુડ મોર્નિંગ my dear ભોણી. Good morning બોલ.
મારે મોટું બતાવું પણ
બોલ ના બોલ. આ બોલી બોલી.
Good morning.
Good morning બોલ.
મારા માટે કોઈ ગોઠિયા લેતા હોય ને યાર, મને બહુ ગમે. મારા ગોઠિયાની આશિકી છે. અગિયાર કિલો લેતા હોય એટલે મારે આખી ટ્રીપમાં ચાલે, નકર ભાઈ મારે ખાલી ખોટો કોકને મારવો પડે. મગજની ખરાબ હું એકદમ.
બોલ ઢીંગુ.
ટીંગે મોબાઈલ અમે જોઈ રહી કે.
બાય બાય. એ બધું આવી ગયું કે બોલેલી જ છે. શું કરો તમે? મજા આવે કે નહીં આવતી એમ કેજો.
મને તો કોઈ મજા નહીં આવતી. હેટ પછી ક્વાર્ટર બાટર તો પીડાતો નહીં ને, જ્યારે તારે કઈ ચેવા લાગતા ને મસ્તી કરું હો. મને તો બહુ મજા આવે ને. ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરજો હો.
મજા આવી.
સાચું ને?
આઈ આઈ.
તો ક્વાર્ટર બોટર ના ચડાવતા
ક્વાર્ટર ચડાવી દેવું પડે.
ભાઈ. હું આ અમારા ભણીને જોતો હોય ને જ્યારે હોય ત્યારે આ બટાકીને એ ગોઠિયા જ ખાતી હોય છે. જો એક બાજુ એની મમ્મી ગોઠિયા ચાલુ ચાલુ જ હોય ને. હવે બટાકી જો આ ગોઠિયા જ ખાતી હોય હે ને. તુમકો બહુ ભાવતા હે ગોઠિયા, તુમકો બહુ ભાવતા હે.
કન્ટિન્યુ કરો ભાઈ, કન્ટિન્યુ કરો.
ચાલુ કર બેટા, ચાલુ કર. હા, તું ચાલુ રાખ. આપણે તને તો હરખી વાયરલ કરી નાખું જો.
આઈડી છે એની? હા, આઈડી છે એની.
આને હું જયારે જાઉં ત્યારે ગોઠિયા જ ખાતી હોય.
એની આઈડી છે ભાઈ.
એ પડી ગયો ગોઠિયા, લાવો
સાંભળ્યું
એક જ આપી તો મોટો. હા, આની આઈડી છે, આની ઇન્સ્ટાની આઈડી છે પાછી.
રાણીની આઈડી છે ભાઈ.
આ બહુ ફેમસ છે.
ખાટુશ્યામ પહોંચી ગયા છે અમે. જુઓ, ખાટુશ્યામનું ગેટ આવી ગયું છે. હવે તમને આગળ જઈને મંદિરના દર્શન કરાવશું.
આ ભાઈબંધને મારા વિડીયો જોયા, જુઓ ક્યાં છે બધા બાલાસિનોરનું મીટઅપ જોઈએ. ભાઈ, અમે અત્યારે ખાટુશ્યામ દર્શન કરીને નીકળી ગયા અને હવે જઈએ સાલાસર બાલાજી. ભાઈ, દર્શન કર્યા કે નહીં તમે? હે કર્યા? બોલો બોલો, દર્શન કર્યા તમે?
કર્યા કર્યા, મજા આવી ગઈ.
મજા આવી ને? ઓકે.
આમ બતાવજો, આ બહુ મસ્ત નહીં લાગતા? મને તો એટલા ગમે છે, હસ હસ કરવું આખો દિવસ. પણ યાર આમના ત્યાં બીવે છે એવું પણ ખરું. હું તો બોલ બોલ હું તો તે કે હું તો
એવું તો પડે.
બે અમે હવે જઈએ સાલાસર બાલાજી, ત્યાં દર્શન કરીએ.
ભાવેશભાઈ, મને નાચવાનું ના કહેતા હો, મને બહુ શરમ લાગે એટલે. હવે મને તો રીએ બહુ ચડે.
ચલો, વાગી ગયા છે અત્યારે સાડા ત્રણ, અમે પહોંચ્યા પુષ્કર. સાચું હે ને?
ખોટું હે.
ના, સાચું હે. અને રાતે અમે રસ્તામાં જમી લીધું હતું, બેટરી થઈ ગઈ હતી લો અમારી, એટલે મેં કોઈ શોટ લીધો નતો.
કેટલું જુઠ્ઠું બોલે, એમનું Vlog લેવાનું ભૂલી ગયા હતા.
એવું નતું ભાઈ, એવું નતું, હું કહું નહીં, સાચું બરાબર. અને અત્યારે અમારે પુષ્કર ફરી લેવાનું ને પછી નીકળવાનું છે શ્રીનાથજી. બીજું કંઈ કહેવાનું રહી ગયું કે પતી ગયું?
બસ ભાઈ, ઘેર જ જવાનું.
આ કોણ આવું કરે? હા, ડ્રાઈવર શું કરે? એટલે હોઈ જઈએ અમે હવે.
Good night.
Good morning. મેં તો ના ધો કે તૈયાર હો ગયા હો ભાઈ સાહેબ.
મારો ડાયલોગ નહીં મારવાનો, કંઈક તો મારા માટે રહેવાના. બધા ડાયલોગ તમે લઈ લો છો. આ મારો ડાયલોગ.
મેં તો થાક ગઈ કે.
આ હું બોલું તો સારું લાગે.
હા, તો બોલો તે તમારા માટે બોલજો.
ક્વાર્ટર ચડાને છોરું બરાબર નીકળતા ના નકર તારી પેઢી ખરે નાખે. હું તો એ જ બોલવાનું હતું કે બીજું?
મેં તો થક ગઈ ભાઈ સાહેબ.
ભાઈ, અમારા પેસેન્જર બધા ફરવા ગયા છે અને અમે એક બે જગ્યાએ ગયા છીએ ફરવા અને બધું એડ થઈ જશે તો હું તમને બતાવી દઈશ.
ફેંકું સાચું કહી દે, નહીં ગયા, પડી રહ્યા હતા, કઈ દેવાનું હમણાં ઉઠ્યા છે.
હા, ચલો, અમે નતા ગયા, બરાબર? અમે નતા ગયા, પણ અમારે જવાની ઈચ્છા હતી, અમે બહુ લેટ ઉઠ્યા.
ના, અમે લોકો નહીં, અમે બધા ઉઠી ગયા હતા, આ ઊંઘી રહ્યા હતા ને, અમને લીધે અમે લોકો ગયા નહીં, બોલ.
આ કરણ ભાઈ મને ઉઠાડ્યો નહીં.
હા, મેં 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 જ નહીં ઉઠાડ્યો.
હા, લાલી પાવડર લગાવ્યો ઓ.
એ પોતે હમણાં ઉઠ્યા છે.
મેં
ભાઈ, અમે જમવા આવી ગયા છીએ. હું નયન ભેગા બેઠા છીએ અને આજે જમવામાં શું આઈટમ નયન, બોલજે.
સેવ ટામેટાનું શાક છે, ખીચડી છે, શીરો છે, ખમણ છે, પાપડ છે, રોટલી છે.
ઘણું બધું છે. ભાઈ, કેવું બનાવ્યું?
જોરદાર.
જોરદાર. કયા વિચારોમાં?
ફરવા જવું તું પણ રહી ગયા છે અમારા કારણે, એટલે થોડું મોઢું ઉતરી ગયું. ચલો તાર જર્ની લઈ આવે, જે જગ્યાએ દર્શન થશે એ જગ્યાએ કરશું. જીઓ એકવાર ચલો બોલજો ભાઈ, કઈ લોકેશન આવ્યું?
બોલે આપણે નાથ દ્વારા પહોંચ્યા છે.
હા હા હા
આ ભોલેનાથની મૂર્તિ છે, આમે દેખાય છે, પણ આ વાદળના લીધે અત્યારે છે ને એમનું મોઢું ઢંકાઈ ગયું છે, વાદળોથી ઘેરાઈ ગયું છે.
બરાબર. હા દેખાય તો છે પણ બહુ ઓછી દેખાય.
હા
પછી હું ટ્રાય કરું કદાચ તમને દેખાય ને તો. અત્યારે અમે શ્રીનાથજી પહોંચે ને, આપણે શ્રીનાથજી પહોંચે, નાથદ્વારા કહેવાય ને, શ્રીનાથજી નાથદ્વારા પહોંચે અમે અત્યારે.
હા, શ્રીનાથજી પહોંચ્યા. નાથ દ્વારા, નાથ દ્વારા.
જો કદાચ દેખાય તો હું તમને દેખાય દઈશ, પણ દેખાય એવું એ કે વરસાદ ફૂલ ચાલુ અહીંયા તો, બરાબર. શ્રીનાથજી મંદિરે દર્શન કરી અને પછી અમે નીકળી જવાના સીધા બરોડા. નહીં દેખાતું, દેખાતી જ નહીં
વાદળોના લીધે ઘેરાઈ ગઈ છે, વાદળો,
વાદળ. આ જો ને વરસાદ ચાલુ એટલે વરસાદ ચાલુ દેખાયું છે નહીં.
વરસાદના લીધે વાદળોમાં ઘેરાઈ ગઈ છે મૂર્તિ.
બાકી દર્શન કરીને પછી સીધા બરોડા. ભાઈ અમે પહોંચી ગયા છે અત્યારે હિંમતનગર અને બસ અમારી જતી રહી, ટ્રીપ થઈ ગઈ પૂરી, બહુ મજા કરી. અને ફરી એક નવી ટ્રીપ અમે ગોઠવી છે ગોવા જવા માટે, તો જેને આવવું હોય આવજો. બહુ નજીકની તારીખ લઈશું એટલે રીલ બનાવી દઈશું. અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મજા આવી ગઈ હોય તો બ્લોગ જોવાની. ચલો, જય માતાજી, જય શ્રી રામ.